સુરતમાં ગરીબોને અપાતા અનાજમાં ગોલમાલ, પરિવારના 5 સભ્યોને આટલું જ અપાતું હતું રાશન. ગરીબોના નામે આખા દેશમાં ગોલમાલ ચાલે છે, ત્યારે સુરતમાં સરકારી અનાજ વિક્રેતા દ્વારા ગરીબોને અપાતા અનાજમાં ઘાલમેલની જગ્યાએ કટકી કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. ઉધના વિસ્તારમાં આવેલી સસ્તા અનાજની દુકાનમાંથી ગરીબોને રાશન ઓછું અપાતું હોવાનું ખુદ ભાજપના પૂર્વ કોર્પોરેટર દ્વારા પર્દાફાશ કરી ફરિયાદ કરવામાં આવી છે. ઉધના ઝોન વિસ્તારમાં જુદા જુદા સરકારી અનાજ વિક્રેતાઓની પોલ ખોલવામાં આવી છે. લાભાર્થીઓને પરિવારના 5 સભ્ય દીઠ ઘઉં અને ચોખા 25 કિલો મળવા જોઈએ, જેના બદલે માત્ર 15 કિલો જ આપવામાં આવે છે. ત્યારે પૂર્વ ભાજપ કોર્પોરેટર શૈલેષ ત્રિપાઠીએ અનાજ કૌભાંડ અંગે મુખ્યમંત્રી અને પીએમને રજૂઆત કરી છે. શૈલેષ ત્રિપાઠીના પત્ની કોર્પોરેટર ઉર્મિલા ત્રિપાઠીના માધ્યમથી ફરિયાદ કરી છે. સુરત જિલ્લા કલેક્ટર અને પુરવઠા વિભાગને પણ રજૂઆત કરવામાં આવી છે. સરકારી અનાજ લેવા આવતા લાભાર્થીઓ પાસેથી ખુલાસો કરાયો છે. એક નહીં પરંતુ અનેક લાભાર્થીઓ પોતાના આપવામાં આવતા ઓછા અનાજ વિશે ખુલાસો કર્યો છે. ફરિયાદ કરવા જાય તો અનાજ બંધ કરી દેવાની ધમકી પણ આપવામાં આવતી હતી, જેથી જેટલું અનાજ મળે છે તેટલામાં ખુશ રહેવા મજબૂર લાભાર્થી બની રહ્યા હોવાનું જણાવ્યું હતું. Nikhil Mishra, GTV news, Surat.